બનાસકાંઠાના અમીરગઢ ચેકપોસ્ટ પરથી પોલીસે ઝડપી પાડ્યા છે કેટલાક શખ્સો. પોલીસે કારમાંથી 1 કરોડ 7 લાખથી વધુના ડ્રગ્સ સાથે બે આરોપીઓની ધરપકડ કરી છે. આ ડ્રગ્સ રાજસ્થાનથી ગુજરાત લાવવામાં આવ્યું. પોલીસે Narcotic Drugs and Psychotropic Substances Act મુજબ ગુનો નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. તો 1 કરોડ 7 લાખથી વધુનું ડ્રગ્સ કારમાંથી જપ્ત કરવામાં આવ્યું છે. ત્રણ આરોપીઓ પોલીસના સકંજામાં છે. અમીરગઢ ચેકપોસ્ટ પરથી પોલીસે આ ડ્રગ્સ ઝડપી પાડ્યું છે. તો વધુ એક વખત ગુજરાતમાં ડ્રગ્સ ઘુસાડવાનો જે કારસો હતો તેનો પર્દાફાશ થઈ રહ્યો છે. બે આરોપીઓની પોલીસ દ્વારા અટકાયત કરી લેવામાં આવી છે. 1072 ગ્રામ ડ્રગ રાજસ્થાનથી ગુજરાત આવી રહ્યું હતું ત્યારે ઝડપી પાડવામાં આવ્યું છે.